ભરૂચના વાલિયામાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. વાલિયામાં ચૌદ કલાકમાં બાર ઇંચ વરસાદ ખાબક્યો. ટોકરી નદીના કોઝવે પરથી પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના કારણે વાહન વ્યવહાર બંધ થયો છે. અનેક મકાનોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. તો વાલિયામાં ચૌદ કલાકની અંદર બાર ઇંચ જેટલો વરસાદ વરસતા ટોકરી નદીના કોઝવે પરથી પાણી ફરી વળ્યા. ગામનો સંપર્ક તૂટી ગયો, વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. ભરૂચના વાલિયામાં ચૌદ કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ પડતા મકાનો, દુકાનો પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. રફીક મેમણ અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, શું વાલિયામાં સ્થળાંતર કરવાની પણ ફરજ પડી છે? હાલમાં કેવી પરિસ્થિતિ છે ત્યાં?
હાલમાં વાલિયાની વાત કરીએ તો વાલિયાની અંદર મેઘે તાંડવ મચાવ્યો છે અને બાર ઇંચ જેટલા એનાથી વધુ વરસાદ વરસ્યો છે. ટોકરી નદી જે છે તેનું પાણી સેગવા કોઝવે પર ફરી વળતા પાંચ ગામો સંપર્ક વિહોણા થયા છે. જેની અંદર વાત કરીએ તો વાલિયાના મોતીપુરા, ગુડિયા, કડવાલી, નવાપરા, બુલેશ્વર ગામના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા તંત્ર હાલ કામે લાગ્યું છે અને તમામ પ્રકારના પગલા લઈને જરૂર પડશે તો સ્થળાંતર કરવાની પણ કાર્યવાહી હાથ ધરશે.
આભાર તમામ વિગતો માટે.